ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. અત્યાર સુધી આપણે શ્લોક ક્રમાંક 6 સુધી જોયું. એમાં ભગવાન પોતાના અવતારની લીલા બતાવે છે, યોગ માયા વિશે બતાવે છે. હવે આ શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક 7માં ભગવાન પોતાના અવતારનો પ્રસંગ બતાવે છે. આ શ્લોક આપણે મહાભારત સિરિયલ જે આવતી હતી એનાથી આપણે ઘણા વાકેફ છીએ અને બધાના મોઢે ચડી ગયેલો પણ શ્લોક છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. સંસ્કૃત શ્લોક છે, એમાં શબ્દો છે, એનો ગુજરાતી અર્થ જાણી લઈએ. ભારત એટલે કે હે ભરતવંશી અર્જુન, યદા યદા જ્યારે જ્યારે, ધર્મસ્ય ધર્મની, ગ્લાનિ હાનિ થાય છે, અધર્મસ્ય અધર્મની, અભ્યુત્થાનમ એટલે કે વૃદ્ધિ, ભવતી થાય છે, તદા ત્યારે ત્યારે, હિ જ, અહમ એટલે કે હું, આત્માનમ પોતાના રૂપને, સૃજામી સાકાર રૂપે પ્રગટ કરું છું. આ શ્લોકનો આપણે ગુજરાતી અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. શ્રી સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી વર્ણવે છે કે ભગવત પ્રેમી, ધર્માત્મા, સદાચારી, નિરપરાધ અને નિર્બળ મનુષ્યો ઉપર નાસ્તિક, પાપી, દુરાચારી અને બળવાન મનુષ્યોના અત્યાચાર વધી જવા તથા લોકોમાં સદ્ગુણ અને સદાચારની અત્યંત કમી તથા દુર્ગુણ અને દુરાચારોની અત્યંત વૃદ્ધિ થઈ જવી એ ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિનું સ્વરૂપ છે. યદા યદા પદો વડે ભગવાન કહેવા માંગે છે કે જ્યારે જ્યારે મારી આવશ્યકતા હોય છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. એક યુગમાં પણ જેટલી વાર આવશ્યકતા હોય એટલી વાર હું અવતાર લઈને આવું છું. ઉદાહરણ અર્થ સમુદ્ર મંથનને સમયે, ભગવાને અજિત રૂપે સમુદ્ર મંથન કર્યું, કચ્છપ રૂપે મંદરાચળને ધારણ કર્યો તથા સહસ્ત્રબાહુ રૂપે મંદરાચળને ઉપરથી દબાવી રાખ્યો. પછી દેવતાઓને અમૃત વહેંચવા માટે મોહિની રૂપ ધારણ કર્યું. આ રીતે ભગવાને એક સાથે અનેક રૂપ ધારણ કર્યા. અધર્મની વૃદ્ધિ અને ધર્મનો હ્રાસ થવાનું મુખ્ય કારણ છે કે નાશવાન પદાર્થો તરફ મનુષ્યનું આકર્ષણ. ઉત્પત્તિ વિનાશશીલ પ્રાકૃત પદાર્થો વડે સુખ મેળવવાની ઈચ્છા મનુષ્ય જ્યારે કરવા લાગે છે અને તેમની પ્રાપ્તિમાં સુખ માનવા લાગે છે, ત્યારે મનુષ્યનું પતન થવા લાગે છે. લોકોની સાંસારિક ભોગ અને સંગ્રહમાં જેમ જેમ આસક્તિ વધે છે, તેમજ સમાજમાં એવી જ રીતે અધર્મ વધે છે અને જેમ જેમ અધર્મ વધે છે તેમ તેમ જ સમાજમાં પાપનું આચરણ, કલહ, વિદ્રોહ વગેરે દોષો વધે છે. તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે ભગવાન અવતાર ગ્રહણ કરે છે. આથી ભગવાનનું અવતાર લેવાનું મુખ્ય પ્રયોજન છે ધર્મની સ્થાપના અને અધર્મનો નાશ કરવો. અધર્મમાં વૃદ્ધિ થવાથી મનુષ્યનું સ્વાભાવિક રીતે પતન થાય છે. ભગવાન પ્રાણી માત્રના પરમ સુહૃદ છે, એટલા માટે લોકોનું પતન થતું અટકાવવા માટે પોતે અવતાર ધારણ કરે છે. અહીં આપણને શંકા એમ થાય છે કે વર્તમાન સમયમાં ધર્મનો હ્રાસ અને અધર્મની વૃદ્ધિ બહુ જ થઈ રહી છે, તો પછી ભગવાન અવતાર કેમ નથી લેતા? તો શ્રી રામસુખદાસજી એનું સમાધાન બતાવે છે કે યુગના પ્રભાવને જોતા હજુ એવો સમય નથી આવ્યો જેથી ભગવાન અવતાર લે. ત્રેતા યુગમાં રાક્ષસોએ ઋષિમુનિઓને મારીને તેમના હાડકાના ઢગલા કરી દીધા હતા. આ તો ત્રેતાયુગથી પણ નિમ્ન કોટીનો કલયુગ છે, પરંતુ હજુ ધર્માત્મા પુરુષો જીવી રહ્યા છે, તેમનો કોઈ નાશ નથી કરતું. બીજી વધારાની એક વાત છે, જ્યારે ધર્મનો હ્રાસ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ભગવાનની આજ્ઞાથી સંતો આ પૃથ્વી ઉપર આવે છે અથવા અહીં વિશેષ સાધક પુરુષો પ્રગટ થઈ જાય છે અને ધર્મની સ્થાપના કરે છે.
કોઈક કોઈક વખતે પરમાત્માને પ્રાપ્ત થયેલા કારક મહાપુરુષો પણ સંસારનો ઉદ્ધાર કરવાને માટે આવે છે. સાધક અને સંત પુરુષો જે દેશમાં રહે છે તે દેશમાં અધર્મની બહુ વૃદ્ધિ થતી નથી અને ધર્મની સ્થાપના થાય છે. જ્યારે સાધકો અને સંત મહાત્માઓને પણ લોકો નથી માનતા, ઉપરથી તેમનો વિનાશ કરવાનો આરંભ કરી દે છે અને જ્યારે ધર્મનો પ્રચાર કરવાવાળા બહુ જ ઓછા રહે છે તથા જે યુગમાં જેવો ધર્મ હોવો જોઈએ તેની અપેક્ષાએ ઘણો જ વધારે ધર્મનો હ્રાસ થઈ જાય છે, ત્યારે ભગવાન પોતે અવતાર લઈને આવે જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.